નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપની પોતાની યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે ધોરણ આઠના વિજ્ઞાન વિષયના પાઠ નંબર ત્રણ કોલસો અને પેટ્રોલિયમ જેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. આપણી આ ચેનલ ઉપર ધોરણ આઠના તમામ વિષયના બધા જ પાઠના વિડીયો સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે, જેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જો વિદ્યાર્થી મિત્રો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા ઈચ્છતા હોય તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, જેની મદદથી તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો અને જેમાં તમને તમામ પાઠની લિંક પણ મળી રહેશે. તો ચાલો આપણે જોઈએ સ્વાધ્યાયનું સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, સીએનજી અને એલપીજીને બળતણ તરીકે વાપરવામાં શું ફાયદા છે? તો જવાબ આવશે સીએનજી અને એલપીજીને બળતણ તરીકે વાપરવાના ફાયદા. સીએનજી અને એલપીજી સ્વચ્છ બળતણો છે. આ બંનેનો વપરાશ ઓછું પ્રદૂષણ કરે છે. સીએનજીનો ઉપયોગ વિદ્યુત ઉત્પાદન માટે કરવામાં આવે છે, જ્યારે સીએનજીનો સૌથી મોટો ફાયદો એ છે કે તેને ઘર કે કારખાનાઓમાં પાઇપલાઇનથી પહોંચાડી શકાય છે. તેમનો સીધો જ દહન માટે ઉપયોગ કરી શકાય છે. ચાલો નંબર બે, રોડને સમતલ કરવા માટે વપરાતી પેટ્રોલિયમની પેદાશનું નામ જણાવો. તો જવાબ આવશે પેટ્રોલિયમની પેદાશ બિટ્યુમિન રોડ સમતલ કરવા માટે વપરાય છે. જો વિદ્યાર્થી મિત્રો ધોરણ ત્રણથી બારના તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો, જેમાં તમને બે કોન્ટેક નંબર અહીં આપેલા છે. આ બે નંબર ઉપર તમે કોન્ટેક કરી અને પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. પ્રશ્ન નંબર ત્રણ, મૃત વનસ્પતિમાં કોલસો કઈ રીતે બને છે તે વર્ણવો. આ પ્રક્રિયાને કયા નામથી ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે લગભગ ત્રણસો મિલિયન વર્ષ પહેલાં પૃથ્વી પરના નીચાણવાળા ભેજયુક્ત વિસ્તારોમાં ગીચ જંગલો હતા. કેટલીક કુદરતી આફતોને કારણે આ જંગલો જમીનની નીચે દટાઈ ગયા. તેમની ઉપર માટી જમા થઈ જવાથી તે દબાતા ગયા. ઊંડે અને ઊંડે જવાને લીધે તેમના તાપમાનમાં પણ વધારો થતો ગયો. ઊંચા દબાણ અને તાપમાનને લીધે મૃત વનસ્પતિઓ ધીરે ધીરે કોલસામાં રૂપાંતર પામતી ગઈ અને કોલસામાં મુખ્યત્વે કાર્બન હોય છે. મૃત વનસ્પતિની કોલસામાં રૂપાંતરની ધીમી પ્રક્રિયાને કાર્બન કાર્બોનાઇઝેશન કહે છે. પ્રશ્ન નંબર ચાર, ખાલી જગ્યા પૂરો. અ અશ્મિ બળતણ ખાલી જગ્યા ખાલી જગ્યા અને ખાલી જગ્યા હોય છે. તો કે કોલસો, કુદરતી વાયુ અને પેટ્રોલિયમ. બ પેટ્રોલિયમમાંથી વિવિધ ઘટકોને અલગ કરવાની પ્રક્રિયાને ખાલી જગ્યા કહે છે, શુદ્ધિકરણ. ક ખાલી જગ્યા એ વાહન માટે સૌથી ઓછું પ્રદૂષણ કરતું બળતણ છે, સીએનજી. પ્રશ્ન નંબર પાંચ, નીચેના વિધાનોમાં ખરા કે ટી અને ખોટા પર એફ પર નિશાની કરો, એટલે કે ખરાની નિશાની કરવાની છે. અ અશ્મિ બળતણને પ્રયોગશાળામાં બનાવી શકાય છે, તો ખોટું. બ સીએનજી એ પેટ્રોલ કરતાં વધારે પ્રદૂષણ કરતું બળતણ છે, ખોટું. ક કોક એ કાર્બનનું લગભગ સંપૂર્ણ શુદ્ધ સ્વરૂપ છે, સાચું. ડ કોલટાર એ વિવિધ પદાર્થોનું મિશ્રણ છે, સાચું. ઈ કેરોસીન અશ્મિ બળતણ નથી, તો ખોટું. પ્રશ્ન નંબર છ, શા માટે અશ્મિ બળતણ એ પુનઃ અપ્રાપ્ય કુદરતી સંસાધન છે તે સમજાવો. તો જવાબ આવશે અશ્મિ બળ અશ્મિ બળતણ બનતા લાખો વર્ષો લાગ્યા છે. માનવીની વિવિધ પ્રવૃત્તિઓ માટે અશ્મિ બળતણનો બહોળો ઉપયોગ થાય છે. કુદરતમાં અશ્મિ બળતણોનો જથ્થો મર્યાદિત છે. આ કારણે અશ્મિ બળતણ એ પુનઃ અપ્રાપ્ય કુદરતી સંસાધન છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠના તમામ વિષયના સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને તમે મેળવી શકો છો, જેમાં તમને અહીં બે કોન્ટેક નંબર આપેલા છે. આ બે નંબર ઉપર તમે કોન્ટેક કરી અને પીડીએફ અને બુક બંને તમે મેળવી શકો છો. પ્રશ્ન નંબર સાત, કોકની લાક્ષણિકતાઓ અને ઉપયોગો વર્ણવો. જોઈએ કોકની લાક્ષણિકતા, તે સખત છે, તે છિદ્રાળુ અને કાળા રંગનો પદાર્થ છે. તે કોલસાનો લગભગ સંપૂર્ણ શુદ્ધ પ્રકાર છે અને તેમાં કાર્બનનું પ્રમાણ લગભગ સત્યાસી ટકાથી નેવ્યાસી ટકા છે. તે સળગે ત્યારે ધુમાડો ઉત્પન્ન થતો નથી. કોકના ઉપયોગો, તો કે સ્ટીલના ઉત્પાદનમાં, કેટલીક ધાતુઓના નિષ્કર્ષણમાં. પ્રશ્ન નંબર આઠ, પેટ્રોલિયમના બનાવટ પ્રક્રિયા વર્ણવો. તો જોઈએ, સમુદ્રમાં રહેતા સજીવો દ્વારા પેટ્રોલિયમનું નિર્માણ થયું હતું. આ જીવો મૃત્યુ પામતા તેમના મૃતદેહો સમુદ્રના તળિયે એકઠા થતા ગયા. તેઓ રેતી અને માટીના સ્તરોથી ઢંકાતા ગયા. તેમના સ્તર પર સ્તર થયા. આ પ્રક્રિયા લાખો વર્ષ સુધી ચાલતી રહી. હવાની ગેરહાજરીમાં તથા ઉચ્ચ તાપમાન અને દબાણને કારણે દટાયેલા જીવોના અવશેષોનું જૈવ રાસાયણિક પ્રક્રિયાઓને લીધે પેટ્રોલિયમ અને કુદરતી વાયુમાં રૂપાંતર થયું. પેટ્રોલિયમના સ્તર પર કુદરતી વાયુનો સ્તર જમા થયો. પ્રશ્ન નંબર નવ, નીચેનું કોષ્ટક ભારતમાં ઓગણીસો એકાણુંથી ઓગણીસો ને સત્તાણું સુધીમાં ભારતની કુલ પાવર ઊર્જા તંગી દર્શાવે છે. આ માહિતીને આલેખ સ્વરૂપે દર્શાવો. વાય અક્ષ ઉપર વર્ષ મુજબ તંગીની ટકાવારીને તથા એક્સ અક્ષ ઉપર વર્ષને દર્શાવો.
જે તમને અહીં કોષ્ટકમાં દર્શાવેલી છે. તો વર્ષ અને પાવર તંગીની ટકાવારીની માહિતી નીચેના આલેખમાં દર્શાવી છે, જે તમે અહીં આલેખની અંદર જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ વિદ્યાશાળાની ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલો વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુક, જેમાં તમને અહીં સ્કેનર આપેલા છે. આ સ્કેનરોને તમે સ્કેન કરી જેમાં તમે જોડાઈ શકો છો અને તેમાં અવનવા વિડીયો અને પીડીએફો પણ મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, તેમાં જરૂરથી જોડાઈ જજો. તો ફરી આપણે મળીશું પાઠ નંબર ચારના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. પાઠ નંબર ચારના સ્વાધ્યાયના સોલ્યુશનની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે, તો જરૂરથી વિદ્યાર્થી મિત્રો તેમનો પણ તમે અભ્યાસ કરી લેજો.